તો હલો મિત્રો, દાહોદથી જુનાગઢ આપણે ફરવા જવું છે તો દાહોદથી જુનાગઢ કેટલા કિલોમીટર થાય છે, દાહોદથી જુનાગઢ આપણે જવું છે તો ક્યાં થઈને જવાય છે, કયા રૂટ ઉપર થઈને નીકળાય છે અને દાહોદથી જુનાગઢ જવામાં કેટલો સમય લાગે છે અને કેટલા કિલોમીટર થાય છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનું છું. કારણ કે ઘણી વખત મિત્રો આપણે બહાર નીકળીએ તો આપણને ખબર પણ નથી હોતી કે કેટલું દૂર છે જે દાહોદથી જામનગર અને દાહોદથી જામનગર જવા માટે કેટલા કિલોમીટર થાય છે અને દાહોદથી જામનગર આપણે જવું છે તો ક્યાં થઈને જવાય છે. તો મિત્રો બધી માહિતી તમને છે ને આપણા મોબાઈલ મેપ દ્વારા તમને મિત્રો આપવાનું છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, કેટલો સમય લાગે છે, કેટલા કિલોમીટર થાય છે, ક્યાં થઈને જવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને સમજાવવાનું છું. વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય અને મારી ફર્સ્ટ વીડિયો છે ફેસવાળી, તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, આપણે જે માહિતી છે એ તમને કહી દઉં છું ક્યાં થઈને આપણે નીકળવાનું છે. સૌથી પહેલાં તો મિત્રો જો દાહોદથી જુનાગઢ જવામાં કયા રૂટ ઉપરથી નવ કલાક અને કમ્પ્લીટ નવ કલાક લાગે છે અને કિલોમીટરની મિત્રો વાત કરીએ તો પાંચસો અને ચાર કિલોમીટર થાય છે. જો તમારી પોતાની ગાડી હોય તો પાંચસો ને ચાર કિલોમીટર છે અને જો તમારે ટ્રેનમાં જવાનું છે તો તેર કલાક લાગી શકે છે. હવે વાત કરીએ કે કયા રૂટ ઉપરથી પાંચસો ને ચાર કિલોમીટર થાય છે અને ટાઈમ નવ કલાક આપેલા છે, તો એમાં પાછા બે રૂટ છે. અમદાવાદ ઉપર થઈ, જો તમે અમદાવાદ ઉપર થઈને નીકળો છો તો નવ કલાક થશે ટ્રેનમાં અને ટ્રેનમાં તેર કલાક છે અને પાંચસો ને ચાર કિલોમીટર છે. અને વાત કરીએ વડોદરા ઉપર થઈને નીકળવાની, જો વડોદરા ઉપર થઈને દાહોદથી વડોદરા થઈને તમે નીકળો છો તો એ તમને કિલોમીટરની અંદર પાંચસો અને પચીસ કિલોમીટર, વીસ કિલોમીટર વધારે થશે અને નવ કલાક અને દસ મિનિટ લાગે છે. હવે એમાં કયા કયા નાના સ્ટેશનો આવે છે એ તમને કહી દઉં. ગોધરાથી ડાયરેક્ટ વળી જવાનું થશે, જે ગોધરાથી વળી જવાનું થશે, વડોદરા થઈને ખંભાત થઈને આણંદ વચ્ચોવચ્ચ નીકળશે અને ડાયરેક્ટલી એ રસ્તો તમને ભેગો થશે બાગોદરા ઉપર. બાગોદરા ઉપર થઈને પાછું એ જ રૂટ તમને અમદાવાદવાળા આવી જશે, જે ધોળકા, ખેડા, મહેમદાવાદ અને ખડલાલ અને જે બાલાસિનોર થઈને અમદાવાદ થઈને પાછો રૂટ નીકળે બંને અલગ, એ રૂટ પાછો ગોધરા બે મિક્સ થાય છે, મતલબ ભેગા થશે, એ રૂટ પાછો દાહોદથી આગળ નીકળે છે. તો આપણે મિત્રો મેન સ્ટેશન કયા કયા છે તો લીંબડી આવે, સાયલા આવે મિત્રો, ચોટીલા આવે છે, રાજકોટ આવે છે, ગોંડલ આવે છે, વીરપુર આવે છે, જેતપુર આવે છે અને જુનાગઢ આવે છે. તો મિત્રો કિલોમીટરની પણ મિત્રો મેં તમને વાત કરી દીધી છે કે કેટલા કિલોમીટર થાય છે અને ઓલરેડી મિત્રો તમારે રિટર્ન પાછું આવવું ને તો એના જ કિલોમીટર થાય, તમે સમજી શકો છો. હવે એની અંદર મિત્રો ઘણા બધા બીજા પણ રૂટ છે, તમારે બાયપાસ નીકળવું હોય ને તો એમાં રૂટ છે, પણ મેન હાઈવે આપણને વધારે વધારે સાધનો મળે ને તો અહીંયાથી તમને મળે છે. હવે તમને કોઈ કહે કે તમે ફરવા જવું છે ને તમે કોઈ ગાડી કરી છે તો ગાડી તમને ખ્યાલ જ છે કે કોઈ પણ અત્યારે ગાડી કરીએ તો કિલોમીટર ઉપર ભાવ હોય છે અત્યારે.
તો તમે આના ઉપરથી અંદાજ લગાવી શકો કે આટલા કિલોમીટર થાય છે. એના ઉપરથી તમે તમારા ગાડીનું કે કોઈ ભાડું તમે સેટ કરી શકો. એના માટે વિડીયો છે મિત્રો, અને તમને પણ ખબર પડે કે કેટલા કિલોમીટર થાય છે, ક્યાં થઈને જવું છે. કારણ કે ઘણા લોકો છે ને મિત્રો, ગાડીની અંદર આપણે ભાડા ઉપર હોય છે એટલે આપણને ખબર નથી હોતી કે કેટલા કિલોમીટર થાય છે. તો આવી રીતે મિત્રો ખાલી તમારે ચેક કરી લેવાનું છે. જે આપણા મોબાઈલની અંદર મેપનું એપ્લિકેશન આવે છે એની અંદર આ બધી માહિતી તમે મિત્રો આરામથી જોઈ શકો છો. અને આવા જ વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એસટી બસની રૂટની દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલી છે અને વિડીયો ગમે હોય તો ખાસ શેર કરજો. અને આવા જ વિડીયો જોવા તમારે ક્યાંય પણ ફરવા જવું છે કોઈ પણ સ્થળે અને તમને ખબર નથી કે કેટલા કિલોમીટર થાય છે તો કોમેન્ટ કરજો મિત્રો. આપણે એના વિશે વિડીયો સો ટકા બનાવવાની કોશિશ કરીશું કે કયા સ્થળથી કેટલે જવા માટે કેટલો સમય લાગે છે, કેટલા કિલોમીટર થાય છે, એની સંપૂર્ણ માહિતી ક્યાં થઈને જવાય છે, એ ટાઈપના બધા જ વિડીયો આપણી ચેનલની અંદર આપણે બનાવીશું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.